સર્જાયું હતું.
તો હવે વાત કરીએ સુરત શહેરમાં ટ્રાફિક શિસ્ત અને હેલ્મેટ ફરજિયાતી અંગે ચાલી રહેલી કાર્યવાહીની. તો સુરતના ટ્રાફિક ડેપ્યુટી કમિશનર અમિતા વાનાણીએ india news સાથે ખાસ વાતચીતમાં જણાવ્યું કે સુરત હવે ટ્રાફિક શિસ્તના મામલે દેશ માટે ઉદાહરણ બની રહ્યું છે. લોકો હેલ્મેટ અને સિગ્નલનો જેટલો ગંભીરતાથી પાલન કરી રહ્યા છે એ મદઅંશે એક મોટી સફળતા છે. તો આવો જાણીએ ડીસીપી અમિતા વાનાણી સાથેની આ ખાસ મુલાકાત.
સુરતમાં ટ્રાફિક શિસ્ત અને જનજાગૃતિ માટે ચાલી રહેલી પહેલો અંગે સુરત શહેરની Deputy Commissioner of Police Traffic Amita Vanani સાથે ઇન્ડિયા ન્યૂઝે ખાસ મુલાકાત લીધી હતી. અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી હેલ્મેટ ફરજિયાત અને મેથી ટ્રાફિક સિગ્નલ ફરી શરૂ થયા પછી સુરતની જનતાએ જે રીતે ટેકો આપ્યો છે તે વખાણનીય છે. આજના દિવસે સુરતના સત્તાણું ટકા યાત્રીઓ હેલ્મેટ પહેરે છે અને સિગ્નલ પર ગાડી અટકાવે છે, એ એના સાબિતી છે કે સુરત શહેર ટ્રાફિક શિસ્તમાં આખા દેશમાં ઉદાહરણ બની શકે છે. તેમણે ઉમેર્યું હતું કે આ બદલાવ એક દિવસે નથી થયો. અમે પહેલા વ્યાપક જનજાગૃતિ અભિયાન ચલાવ્યું, ત્યારબાદ કાયદાકીય પગલાં લીધા. લોકો પણ હવે સમજવા લાગ્યા છે કે નિયમો માત્ર દંડ માટે નહીં, પણ જીવ બચાવવા માટે બનાવવામાં આવ્યા છે. વિડીયો વાયરલ કરવા પાછળનો ઉદ્દેશ્ય સમજાવતા તેઓએ કહ્યું કે અમે વિડીયો દ્વારા શિસ્તબદ્ધ યાત્રીઓને માન આપવાનું અને અન્ય લોકોને પ્રેરણા આપવાનું કામ કરીએ છીએ. આજે આપણે ગુમાવેલા ઘણા જીવ બચાવી રહ્યા છીએ, કારણ કે લોકો હવે પોતાનું અને પોતાના પરિવારનું ભવિષ્ય હેલ્મેટ દ્વારા સુરક્ષિત રાખી રહ્યા છે. અંતે ડીસીપી વાનાણીએ સમગ્ર સુરતના નાગરિકોનો આભાર માન્યો અને વિનંતી કરી કે તેઓ આ જ રીતે ટ્રાફિક નિયમોનું પાલન કરીને શહેરને વધુ સુરક્ષિત બનાવે.
સુરત પોલીસ દ્વારા પંદર મે બે હજાર ચોવીસથી સુરતમાં ટ્રાફિક સિગ્નલોની કમ્પલસરી લગાવવામાં આવ્યા હતા અને ટ્રાફિક સિગ્નલનું લોકો પાલન કરે તેના માટે કાર્યવાહી શરૂઆત કરી હતી. લોકોને અવેરનેસ પણ કરવામાં આવ્યા હતા. આજે આપણે જાણીશું એમાં કેટલો વધારો થયો છે, ટ્રાફિક લોકો કેટલું ટ્રાફિકનું પાલન કરી રહ્યા છે તેના વિશે પહેલાં ચર્ચા કરીશું. જી.
અ, સુરત શહેરમાં પંદર પાંચ બે હજાર ચોવીસથી ટ્રાફિક સિગ્નલનું અમલીકરણ ચાલુ કરવામાં આવેલું. પહેલાં એવું કહેવામાં આવતું હતું કે સુરતના શહેરીજનો એ સિગ્નલ પર ક્યારે પણ ઊભા નહીં રહે, પરંતુ સુરતીઓએ ફક્ત એક જ વખત કહેવાથી પંદર મેથી અ, સુરતમાં સિગ્નલનું અમલીકરણ કરેલું અને જે રોડ ડિસિપ્લિન આજની તારીખમાં આપણે જોઈ રહ્યા છે એના માટે ફક્ત ને ફક્ત સુરતના શહેરીજનો જ અ, આભારને પાત્ર છે અને એમણે પોતે જાતે ચૂઝ કર્યું કે અમે આ- હવેથી સિગ્નલ પર ઊભા રહીશું અને ખરેખર એ અભિનંદનને પાત્ર છે કે દરેક સુરતીઓ અત્યારે સિગ્નલ પર ઊભા રહી અને ટ્રાફિકના તમામ નિયમોનું પાલન પણ કરે છે અને સાથે સાથે સિગ્નલનું પણ અમલીકરણ હાલમાં કરી રહ્યા છે.
જી, તેના પછી બે હજાર પચીસ ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરીથી આ આ હેલ્મેટનો કમ્પલસરી તમે લોકો અભિયાન ચલાવ્યું ને તેમાં સુરત ટ્રાફિક પોલીસની કામગીરીના પછી લોકોએ કેવો પ્રતિસાદ આપ્યો?
સુરતમાં માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ જાન્યુઆરી મહિનામાં નક્કી કરવામાં આવ્યું કે પિસ્તાલીસ દિવસ સુધી સૌપ્રથમ તો લોકોને હેલ્મેટ બાબતે જાણકારી આપવામાં આવશે, અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવશે, કે જેના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક શાખાની અલગ અલગ ટીમો એ સુરત શહેરની તમામ શાળાઓ, કોલેજો, યુનિવર્સિટીઓ, રેસિડન્સ વિસ્તાર અને સાથે સાથે ઔદ્યોગિક વિસ્તારમાં જઈ અને સૌપ્રથમ તો હેલ્મેટ પહેરવા અંગેનું મહત્વ સમજાવવામાં આવ્યું. એમના પરિવારની અને એમની સુરક્ષા એ સીધી જ હેલ્મેટ સાથે સંકળાયેલી છે. એવું પહેલી જાન્યુઆરીથી બે હજાર પચીસથી લઈ અને ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં હેલ્મેટના અવેરનેસ પ્રોગ્રામો ચાલુ કરવામાં આવે અને ત્યારબાદ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા સુરતના શહેરીજનોને અપીલ કરવામાં આવી કે પ્લીઝ આપ પંદર ફેબ્રુઆરીથી જ્યારે પણ હેલ્મેટ ટુ વ્હીલર ચલાવો ત્યારે હેલ્મેટ ફરજિયાત પહેર પણે પહેરીને નીકળો. અને એના માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા એક સ્ટ્રેટેજિક પ્લાન પણ બનાવવામાં આવ્યો, જેમાં અવેરનેસની સાથે સાથે એન્ફોર્સમેન્ટ કયા કયા માધ્યમો દ્વારા કરીશું, એટલે કે C C T V camera, one nation one mobile app, V O C app, સાથે સાથે ડ્રોનની મદદથી પણ એવું સુપરવિઝન રાખવામાં આવ્યું કે કયા વિસ્તારમાં લોકો હેલ્મેટ પહેરીને નીકળે છે, કયા વિસ્તારોમાં હેલ્મેટ પહેરીને નથી નીકળતા. અને સુરત શહેર ટ્રાફિક શાખાની તેમજ સુરત શહેરની અલગ અલગ ટીમો એ હેલ્મેટના એન્ફોર્સમેન્ટ માટે એ રોડ ઉપર તૈનાત કરવામાં આવી અને લગભગ એવું કરી કહી શકાય કે પહેલા અઠવાડિયા દરમિયાન જ પંચોતેર ટકા લોકોએ સ્વયં શિસ્તનું પાલન કરી અને હેલ્મેટ પહેરીને રોડ ઉપર નીકળેલા હતા. પરંતુ બાકીના જે પંચ પચીસ ટકા લોકો હેલ્મેટ પહેરતા ન હતા એમના માટે અલગથી સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરી અને એમને સમજ કરવાની સાથે સાથે એન્ફોર્સમેન્ટ પણ કરવામાં આવ્યું, અને જે એન્ફોર્સમેન્ટ ફક્ત ને ફક્ત તેમની સુરક્ષા માટે, તેમના પરિવારની ખુશીઓ માટે હતું. અને એમાં પણ લગભગ એક મહિનામાં નાઇન્ટીથી નાઇન્ટી ફાઇવ પર્સન્ટ લોકો એ હેલ્મેટ પહેરતા થઈ ગયા. સાથે સાથે હાલની તારીખમાં પણ અમે આખા સિટીમાં ડ્રોન ડ્રોનની મદદથી અલગ અલગ ફૂટેજ લઈ અને આવા જે વિડીયો શૂટ કર્યા છે એમાં જોવા મળે છે કે નાઇન્ટી સેવન પર્સન્ટ જેટલા લોકો એ હેલ્મેટ પહેરી અને ટુ વ્હીલર ચલાવી રહ્યા છે. તેના માટે તો સુરતીઓને હું અભિનંદન આપીશ કે કોઈ પણ ટ્રાફિકના નિયમોની બાબત હોય તો જ્યારે પણ સુરત શહેર ટ્રાફિક શાખાએ સુરતીઓનો જ્યારે પણ સહકાર માંગ્યો છે ત્યારે એમણે દિલ ખોલીને તમામ ટ્રાફિકના નિયમોનું પાલન પણ કર્યું છે. અને સાથે સાથે લોકોને સમજ કરવા માટે ખરેખર હોસ્પિટલના જે નવ હોસ્પિટલો મોટી મોટી સુરત શહેરની છે એ હોસ્પિટલોનો રિયલ ડેટાબેઝ અકસ્માતનો જે છે એ કલેક્ટ કરવામાં આવ્યો અને દરેક હોસ્પિટલમાં હેડ ઇન્જુરી અને અકસ્માતના આંકડાઓનું એનાલિસિસ કરી અને અમારા ધ્યાન પર આવેલું છે કે twenty four percent fatal accident reduce થયા છે અને સાથે સાથે ટ્વેન્ટી થ્રી પર્સન્ટ જેટલી હેડ ઇન્જુરીમાં પણ ઘટાડો જોવા મળ્યો છે.
હાલ ટ્રાફિક પોલીસ દ્વારા એક વિડીયો બનાવીને મોકલવા સોશિયલ મીડિયામાં, જેમાં એમ કહી શકાય જે સુરતીઓ છે એ પોલીસનો પૂરો સહકારથી પોતાની સુરક્ષાને ધ્યાન રાખીને કામગીરી કરી રહ્યા છે, તો તેમનો જેમ તમે આભાર માન્યો, તો એ વિડીયો જે વાયરલ થયો છે તે વિશે કોઈ માહિતી?
સુરતના શહેરીજનો જ્યારે આટલી સુંદર રીતે એકદમ એકદમ ડિસિપ્લિનમાં ટુ વ્હીલર ચલાવે ત્યારે હેલ્મેટ પહેરીને જ નીકળે, એ એટલા સુંદર દ્રશ્યો સવારે હોય છે કે જ્યારે રત્ન કલાકારો અને ઇન્ડસ્ટ્રીના અલગ અલગ લેબર્સ જ્યારે જતા હોય છે ત્યારે એવા એક જ સાથે હજારોની સંખ્યામાં રોડ ઉપર જ્યારે હેલ્મેટ પહેરીને નીકળતા હોય છે, એવા સુંદર દ્રશ્યોને કેમેરામાં કંડારવા માટે અમારી ટીમે એક વીડિયો બનાવ્યો છે કે જેમાં વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે નાઇન્ટી ફાઇવથી નાઇન્ટી સેવન પર્સન્ટ જેટલા લોકો હેલ્મેટ પહેરીને ડિસિપ્લિન વેમાં પોતાનું વાહન ચલાવી રહ્યા છે, સિગ્નલનું અમલીકરણ કરી રહ્યા છે અને એક જ ડિરેક્શનમાં ડિસિપ્લિન વેમાં ટ્રાફિક જ્યારે સુરત શહેરના આટલા સુરક્ષિત રોડ ઉપર જઈ રહ્યું હોય તો ચોક્કસપણે સુરતીઓને અભિનંદન આપવા માટે જે આ વીડિયો અમારા દ્વારા બનાવવામાં આવ્યો છે એમાં દરેક સુરતીઓએ પોતાની જાતને અભિનંદન એટલા માટે આપવા જોઈએ કે આ તમામ સુરતીઓ જ્યારે રોડ ઉપર આટલા સુંદર રીતે ડિસિપ્લિનમાં જઈ રહ્યા છે હેલ્મેટ પહેરીને, તો ખરેખર એ નયનરમ્ય દ્રશ્ય સુરત શહેરના રોડ પર હાલ આજકાલ જોવા મળી રહ્યું છે.
તમે જોઈ શકો છો, સુરત શહેરની ટ્રાફિક પોલીસ, સુરત શહેર પોલીસ દ્વારા જે હેલ્મેટની માટે સ્પેશિયલ ડ્રાઈવને લોકો જે એ લોકોએ શરૂઆત કરી હતી, આજે સુરતના લોકોએ તેનો સાથ આપ્યો છે. તે વાતની ટ્રાફિક પોલીસ અને સુરત પોલીસ ખૂબ ખુશ થઈને એમનો આભાર માની છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
Surat શહેરમાં હીરા વેપારમાં વધુ એક ઠગાઈનો